આજે ભાઈ તમારી સામે ઊભા છે, એમની પાર્ટી, એમના નેતા જે દિલ્હીથી હમણાં આવ્યા હતા, એમણે કહ્યું હતું કે લખી લો, પત્રકારોને કહ્યું હતું કે લખી લો, એમની સરકાર બને છે. પત્રકારોને હું આજે કહું છું કે તમે પણ લખી લો, એકસો ને છત્રીસ સીટ ઉપર એ દિલ્હીવાળાના ઉમેદવારોની ડિપોઝિટ આ ગુજરાતની પ્રજાએ જપ્ત કરી હતી. અને ત્યાર પછી માં નર્મદામાં, માં તાપીમાં, માં યમુનામાં એટલા બધા પાણી વહી ગયા, એના કારણે જે કલ્લઈ લાગેલી હતી ને કલ્લઈ નીકળી ગઈ. દિલ્હીના લોકો એવું માનતા હતા કે આ દિલ્હીના વિકાસમાં આ પાર્ટીના નેતા જે કંઈ કહે છે એટલું કરશે તો દિલ્હી તો સ્વર્ગ થઈ જશે. દસ વર્ષ સુધી એમણે રાહ જોઈ. દસ વર્ષ પછી એમનો નશો ઉતરી ગયો અને જે ભાઈ સોગન ખાતા હતા, જેમના નામની સોગન ખાતા હતા અને કહેતા હતા કે જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી એમને હરાવી નહીં શકે, એમના જીવતા જીવ એમને પણ હરાવી દીધા.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.